આપ જોઈ રહ્યા છો Spark Today News. દાહોદના ઝાયડસ હોસ્પિટલમાં સારવાર લઈ રહેલા દર્દીના પરિવારજનોને ઝાયડસ હોસ્પિટલમાં પડતી સમસ્યાને લઈને આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ અને આંતરરાષ્ટ્રીય બજરંગ દળના કાર્યકર્તાઓએ મુલાકાત લેતા ઝાયડસ હોસ્પિટલના સીઈઓ સાથે બોલાચાલીના દ્રશ્યો સામે આવ્યા છે. આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ જિલ્લા સંયુક્ત મંત્રી જિજ્ઞેશભાઈ પંચાલ, રાષ્ટ્રીય બજરંગ દળ જિલ્લા મંત્રી અશોકભાઈ અમલિયાર તેમજ મિહિરભાઈ દેવડા, કૌશિકભાઈ દેવડા અને અન્ય સભ્યો સાથે જ આજરોજ ઝાયડસ હોસ્પિટલના હોદ્દેદારોની મુલાકાત કરી દર્દીઓને અને દર્દીઓના પરિવારજનોને પીવાના પાણીની જ હોસ્પિટલમાં રોકાણી અને યોગ્ય નાહવા ધોવાની કોઈપણ સુવિધા આપવામાં આવતી નથી. સાથે જ પેશન્ટોની જોડે 30થી 40% દવાઓ બજારમાંથી મંગાવવામાં આવે છે. ઝાયડસ બ્લડ બેંકમાંથી બ્લડના જે પૈસા આવે છે તેની સામે જ બ્લડના પૈસા લેવામાં આવે છે. રાત્રિના સમય દરમિયાન ટોયલેટ બંધ કરી દેવામાં આવે છે. આવી અનેક સમસ્યાઓ સર્જાતા જ જે લોકો છે તે રોષે ભરાયા છે. આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ જિલ્લા સંયુક્ત મંત્રી જિજ્ઞેશભાઈને એવી ધમકી આપવામાં આવી છે કે તમે સંગઠનમાં છો નહીં તો માણસોને તમને પતાવી દેવા, તમને પતાવી દેવાની જ્યારે ધમકી મળી હોય ત્યારે હોદ્દેદારો સાથે બોલાચાલીના દ્રશ્યો પણ સર્જાયા છે.
તો બધાને સરકારને બી કહીશું કે આના પર કોઈ એને સરકારી અધિકારી આવી અને આની ખાસ હમણાં અહીં ગાડી મુલાકાત લે, કેમ કે અહીં ગાડી કોઈને પણ પાણીની વ્યવસ્થા નથી, કોઈ બી જગ્યાએ પંખા કે કોઈ કુલિંગ વ્યવસ્થા નથી. જ્યારે સરકારે જ ગાઈડલાઈન આલી હોય કે આટલી ગરમીની અંદર તમારે કોઈએ ઘરથી બહાર ના નીકળવું, જે ખાલી તો આજે આ દવાખાનું જેની અંદર જે પેશન્ટના પરિજનો આવેલા છે એ લોકો માટે કોઈ પણ છાંયડાની વ્યવસ્થા નથી, અહીં ગાડી કોઈ પંખો નથી મિલ્યો, પીવાના પાણીની વ્યવસ્થા નથી, અને પાછા કે છે કે અંદર છે બધી વ્યવસ્થાઓ અંદર આવી અને પણ તમે બધા ગાંડા છો દવાખાન.
ખાલી તંતાને જ મારેલું છે.
આજરોજ ઝાયડસ હોસ્પિટલની અંદર અમુક જે દર્દીઓ છે એમના પરિજનો દ્વારા અમને જાણ કરવામાં આવી હતી કે અહીંયા આટલી બધી ગરમી છે, એની અંદર પીવાની કોઈ પાણીની વ્યવસ્થા નથી. બીજું, આ લોકોને રાત્રિ રોકાણ કે દિવસ દરમિયાન રોકાવા માટે કોઈ પણ વ્યવસ્થા કરવામાં આવી નથી. એટલે તેની રજૂઆત અમે સીઓ સાહેબને કરવા માટે આજે ઝાયડસ હોસ્પિટલમાં આવ્યા હતા. તે દરમિયાન સીઓ સાહેબે અમને રજૂઆતની અંદર એવું કહેવામાં આવ્યું કે અહીંયા બધી સુવિધાઓ છે અને સ્થળ નિરીક્ષણ કરવા માટે જાતે આવ્યા અને એની અંદર એ લોકોએ પાણી માટે એક જ જે કુલર ચાલે છે અને એ કુલરમાં બી પાણી બંધ હતું અને અંદરનું કુલર પણ એનામાં બી ગરમ પાણી આવતું હતું અને જે દર્દીઓના પરિવારવાળા એ લોકો જોડે બી જ્યારે ચર્ચા થઈ સીઓ સાહેબની સામે, ત્યારે સીઓ સાહેબ ને એ લોકોએ પણ કીધું કે અમારા જોડે અહીંયા કોઈ પણ રહેવાની કે અમારે અહીં ગાડી રાત્રિ દરમિયાન ટોયલેટ બાથરૂમ દરવાજા બંધ કરી દેવામાં આવે છે. સાથે અમારે અહીં ગાડી પીવાના પાણીની અને આટલી બધી ગરમીમાં કોઈ પણ જગ્યાએ શેડ નથી, એટલે એ લોકોને અહીંયા દિવસ દરમિયાન ગરમીમાં રોકાવા માટે બી તકલીફ પડે છે. સાથે પરિવારવાળાઓએ કીધું કે અમારા જોડે લગભગ 30થી 40% બહારથી દવાઓ મંગાવવામાં આવે છે, સાથે બ્લડના પૈસા લેવામાં આવે છે અને ઉપરથી એમની જોડે બ્લડ બી કઢાવવામાં આવે છે. એટલે અહીંયા બધી રીતનો એક વેપાર કરવામાં આવે છે. જ્યારે અમે સીઓ સાહેબને રજૂઆત કરી એટલે સીઓ સાહેબ દ્વારા આમાંને એવું કહેવામાં આવ્યું કે તમારાથી જે થાય એ કરી લો, અને આટલું બોલી સીઓ સાહેબ અહીંયાથી જતા રહ્યા અને અમને કોઈ યોગ્ય જવાબ મળ્યો નથી. એટલે અમે તંત્રને કહીએ છીએ કે આના પર ખાસ ધ્યાન દોરી અને ઝાયડસ હોસ્પિટલ અને એના સ્ટાફ પર ને એની જે સુવિધાઓ છે એની પર ખાસ ધ્યાન આલે, અને આની રજૂઆત અમે આગળ કલેક્ટરશ્રીને અને આરોગ્ય અધિકારીને પણ કરવાના છે. જય શ્રી રામ.